Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં એટલે કે જૂના આરટીઓ પાસે સુનિલભાઈ વાઘેલા કે જેઓને અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવ્યો. લોખંડની પાઇપ અને લાકડા વડે માર મારતાની સાથે જ એક આક્ષેપ તેઓના ભાઈ દ્વારા કરવામાં આવ્યો. પરિવારજનોને પણ જાનથી મારી નાખવાની ધમકી મળતા આજે પરિવારજનો પોલીસ મથક એટલે કે પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા છે. 10 ઓગસ્ટના રોજનો આ બનાવ કે જે મામલે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી. ઇજાગ્રસ્ત યુવાનને માર મારવામાં આવતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થયા. તાત્કાલિક સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. 8થી 10 માથાભારી તત્વોએ માર માર્યો હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા. આરોપીઓને જામીન મુક્ત કરી દેવામાં આવ્યા તેવા પણ આક્ષેપ છે. વધુમાં માર મારનાર લુખ્ખા તત્વો દ્વારા જામીન પર છૂટી ગઈ અને ઇજાગ્રસ્ત યુવાન અને તેના પરિવારજનોને જાનથી મારી નાખવાની ધમકી પણ મળી. ત્યારે આજે પરિવારજનો શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા છે, રજૂઆત કરવા માટે પહોંચ્યા હોય, જ્યાં શત્રુ વાઘેલા, સુરેશ વાઘેલા, કરણ વાઘેલા, ઘટો વાઘેલા દ્વારા ધમકીઓ પણ આપવામાં આવતી હોય તેવા પણ આક્ષેપ છે. સુરેશ વાઘેલા જેઓ દારૂનો વેપલો કરતા હોય, પોતે એવું કહેતા હોય કે તે અમારા કોઈ પોલીસવાળો અમારું કંઈક નહીં બગાડે તેવા આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે. પોલીસ કમિશનરથી મદદ માંગી છે અને પોલીસ ભવન ખાતે પરિવારજન આખો પહોંચ્યો છે.
કઈ બાજુ આવ્યા છો? શું ન્યાય માંગવા આવ્યા છો?
અમે સરને માંગવા એ આવ્યા છે કે મારા ભાઈને અત્યારે સુનિલ રમેશ મારો ભાઈ છે, એ મોટા દવાખાનામાં એડમિટ છે, એની હાલત બહુ ખરાબ છે સર. કોઈ અમારું સાંભળતા નહીં. મોટો ભાઈ છે એ દવાખાનામાં એડમિટ છે, એની હાલત એમને છે તો બહુ માર્યો છે સર.
શા માટે એડમિટ છે?
તો એ લોકો એવું કહે છે કે મોટા ભાઈને તો તારા હાથ ટાંટિયા તોડી નાખ્યા ને એ લોકો એડમિટ છે ને એની હાલત ખરાબ કરી નાખી, તો નાના ભાઈને બી અમે લોકો એને બી હાલત ખરાબ કરી નાખશું, તો અમને બીક લાગે છે સર.
કોણ છે એ લોકો?
એ લોકો છે શત્રુ સુરેશ, પછી શત્રુના બે છોકરા કરણ ને ગટો.
શા માટે ધમકી આપે છે?
ધમકી આલે છે સર કે કેસ તમે લોકો ઉતારી દો કે, અને કેસ નહીં ઉતારો તાંજી સુધી અમે લોકો આવું જ કરીશું કે. તો સર અમને બીક લાગે છે, અમે જઈએ ઘરે નાવા ધોવા ખાવા બનાવવા તો એ લોકો અમને બીક લાગે છે. પોલીસવાળા કશું અમારું સાંભળતા નથી સર.
આજે કઈ આવ્યા છો?
અત્યારે આવ્યા છે અમે અહીંયા ગાડી કમિશન ઓફિસર આવ્યા છે સર ન્યાય માંગવા માટે. કોઈ એ લોકો અમને કોઈ સજા નહીં કશું, એ લોકો બહાર ફરી રહ્યા. મારો ભાઈ એડમિટ છે, એની હાલત બહુ ખરાબ છે, કોઈ સાંભળતા નહીં. તો અમારે એટલી વિનંતી કરીએ છીએ કે ખાલી મારા ભાઈને ન્યાય અપાવો, મારા પરિવારને ન્યાય અપાવો, અમારું કોઈ નહીં સાહેબ.
શું નામ છે તમારું?
મારું નામ મંજુ છે.
કઈ બાજુ આવ્યા છો? શા માટે આવ્યા છો?
શ્રી કમિશનર સાહેબની ઓફિસ પર આવ્યા છે સાહેબ આજે અમે લોકો, અને અમે મારા ભાઈને માર્યો છે એનો ન્યાય માગવા આવ્યા છે.
જેથી એ લોકોને જામીન મળી ગયું છે, તેથી એ લોકો ધમકી આપે છે કે તમે લોકો કેસ પાછો લઈ લો, નહીં તો તારા ભાઈને જે રીતના હાથ ટાંટિયા તોડી નાખ્યા છે એ રીતનું હવે તો એના નાના ભાઈનું અમે હવે મર્ડર જ કરી નાખશું. તમે પેપરમાં આપો કે સમાચારમાં આપો, અમને કોઈ ફરક નહીં પડતો, અમને કોઈ બીક નહીં લાગતી અને અમે લોકો 10-10 વર્ષ સુધીની પણ જેલ કાપશું, પણ હવે એના નાના ભાઈને મારી નાખશું.
કોણ કે છે એવું?
સુરેશ શત્રુ અને એના બે છોકરા.
અને તમે પોલીસમાં કોઈ જાણ નહીં કરી આના વિશે?
પોલીસમાં સાહેબ અમે લોકોએ જાણ કરેલી, પણ એ લોકો એવું કહે છે કે તમે લોકો કોર્ટમાં જજો, હવે તમારો કેસ કોર્ટ જ લડશે. પણ સાહેબ
પણ આવી રીતે જ્યારે ધમકી આપે તો એના વિષયમાં એ લોકો વિરુદ્ધ ફરિયાદ નહીં લીધી ધમકીના?
નહીં લીધી સાહેબ. એ લોકોને જ્યારે જામીન આપ્યા છે ત્યારે જ આ બધું થઈ રહ્યું છે. અમારી માંગ એટલી છે કે સાહેબ એ લોકોને તમે પકડો, અમને લોકોને બહુ બીક લાગે છે. અને અમારી જવાન જવાન બહેનો, અમારી ઘરવાળી, એ લોકો નાહવા માટે, ખાવા બનાવવા માટે જાય છે તો એ લોકો ધમકી આપે છે. અને અમને લોકોને હવે બહુ બીક લાગે છે, કારણ કે મારા મોટા ભાઈ પર મારા ઘરનું ગુજારણ ચાલતેલું. બીજી વસ્તુ કે અમને બહુ બીક લાગી રહી છે, જે છે હવે મારા પર જ છે. આ લોકો મને બહુ ધમકી આપી રહ્યા છે.
કોણ છે આ ધમકી આપવાવાળા?
સુરેશ શત્રુ અને કરણ અને ગટો.
શું ધંધો કરે છે આ લોકો?
આ લોકો દારૂનો વેપાર કરે છે સાહેબ. અને આ લોકોને કોઈથી બીક નહીં લાગતી સાહેબ. અને આના પહેલાં પણ આ લોકો પર મર્ડરનો ચાર્જ છે. પોલીસ સ્ટેશનમાં નહીં ફરિયાદી કરી સામેવાળાએ, પણ અમારી સમાજમાં પતાવી નાખેલું એ લોકો.
કઈ પોલીસ સ્ટેશન લાગે?
અમારે અત્યારે સિટી પોલીસ સ્ટેશન અમારા
ત્યાં સિટી પોલીસ સ્ટેશનમાં તમે રજૂઆત નહીં કરી?
સિટી પોલીસ સ્ટેશનમાં સાહેબ અમારી ફરિયાદી હતી, પણ એ લોકોને જામીન, મારા ભાઈની બહુ કન્ડિશન ખરાબ છે એના પછી પણ એ લોકોને જામીન મળ્યા બાદ આ લોકો આવું ધમકીઓ આપે છે.
પણ આ તમને ધમકીઓ આપે છે તે ધમકી વિશે કઈ સાહેબને કીધું તમે?
ધમકી વિશે કીધું છે સાહેબને, એ લોકો એવું કહે છે હવે કંઈ થાય તો તમે લોકો આવજો, પણ સાહેબ એ લોકો ધમકી આપીને આપીને જતા રહે છે. અને અમે લોકો કહીએ છીએ તો અવરે કંઈ મારી ઘરવાળીને 2 દિવસ પહેલાં અમે લોકોએ પોલીસ સ્ટેશન મોકલેલા, તો એ લોકો એમ કહે છે કે એનો 18 વર્ષનો છોકરો આટલો થોડી મારી શકે છે તારા ભાઈને. એ લોકો સાહેબ 11થી 12 જણા હતા. એકલા વ્યક્તિને તો સાહેબ 11થી 12 જણા મારી શકે છે ને? એ લોકો જોડે જીવ લેવું હથિયાર હતા.
કઈ બાજુ આવ્યો છો આજે?
અવરે સાહેબ અમે લોકો કમિશનર ઓફિસમાં આવ્યા છે, અમે લોકો અમારો ન્યાય માગવા માટે.
શું નામ છે તમારું?
મારું નામ દીપક રમેશભાઈ વાઘેલા છે.